પાટણના સમી પાણી પુરવઠા વિભાગની ગેરકાયદેસર નળ કનેક્શન પર તવાઈ. ચેકિંગ પછી સમીમાં 25થી વધુ ગેરકાયદેસર કનેક્શનો કપાયા. સમી તાલુકાના 50 ગામડાઓમાં કરવામાં આવી છે પાણીની વ્યવસ્થા. પીવાનું પાણી પૂરું પાડવા તંત્ર દ્વારા પાઇપલાઇન નાખવામાં આવી. સમી પાણી પુરવઠા વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. ચેકિંગ દરમિયાન અનેક ગેરકાયદેસર કનેક્શનો હાથ લાગ્યા છે. ખેતરો, સોસાયટી, ગેરેજ સહિત બિન કોમર્શિયલ કનેક્શનો મળ્યા છે. બાબરી, સમી, ચાંદરણી, ગુજરવાડા સહિતના ગામોનો સમાવેશ થાય છે. પાણી પુરવઠા દ્વારા 50 જેટલા કનેક્શન જે છે કાપવામાં આવ્યા છે. પાટણના સમી પાણી પુરવઠા વિભાગની ગેરકાયદેસર નળ કનેક્શન પર તવાઈ બોલાવવામાં આવી છે. ચેકિંગ પછી સમીમાં 25થી વધુ ગેરકાયદેસર કનેક્શનો કપાયા છે. સમી તાલુકાના 50 ગામડાઓમાં કરવામાં આવી છે પાણીની વ્યવસ્થા. પીવાનું પાણી પૂરું પાડવા તંત્ર દ્વારા પાઇપલાઇન નાખવામાં આવી છે. સમી પાણી પુરવઠા વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. ચેકિંગ દરમિયાન અનેક ગેરકાયદેસર કનેક્શનો હાથ લાગ્યા છે. ખેતરો, સોસાયટી, ગેરેજ સહિત બિન કોમર્શિયલ કનેક્શનો જોવા મળ્યા છે. બાબરી, સમી, ચાંદણિયા સહિતના ગામોનો સમાવેશ થાય છે. પાણી પુરવઠા દ્વારા 50 જેટલા કનેક્શન કપાયા હતા.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અનિલ રામાનુજ જોડાઈ ચૂક્યા છે પાટણથી. અનિલજી, સમી પાણી પુરવઠા વિભાગમાં ગેરકાયદેસર કનેક્શનો જોવા મળ્યા છે, શું કહેશો આપ આ બાબતે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે પાટણ જિલ્લાના છેવાડાના તાલુકામાં એક બાજુ હાલ પીવાના પાણીની જે સમસ્યા છે, બહુ વિકટ પરિસ્થિતિ છે હાલ અહીંયા, તો બીજી તરફ ગેરકાયદેસર પાણીના જે કનેક્શનો છે તેને લઈને પાણી ચોરી કરતા તત્વો સામે હવે પાણી પુરવઠા વિભાગ દ્વારા પણ તપાસ તેજ કરાઈ હતી. જે બાદ તપાસ બાદ હવે પાણી જોડાણો કાપવાની ઝુંબેશ દરમિયાન જે સમી તાલુકાના વિવિધ ગામડાઓમાં જે તપાસ કરી અંદાજે 25થી વધુ ગેરકાયદેસર જે કનેક્શનો છે તે કાપવામાં આવ્યા છે. તો વાત કરવામાં આવે સમીની, તો સમી પાણી પુરવઠા કચેરી દ્વારા સમી તાલુકાના જે 50 જેટલા ગામડાઓમાં પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, ત્યારે પાઇપલાઇન દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે ત્યારે તે સમી પંથકમાં હાલ પીવાનું પાણી અપાય છે, પરંતુ કેટલાક ગામડાઓમાં જે પાણી આવે છે તે પહોંચતું નથી, જેનું એક કારણ હતું કે ગેરકાયદેસર કનેક્શનો જે છે તે અહીંયા કરવામાં આવેલા હતા. એટલે કે આ ફરિયાદોના આધારે પાણી પુરવઠા કચેરી દ્વારા પોલીસ સ્ટાફ સાથે રાખી તપાસ કરતા ગેરકાયદેસર કનેક્શનો જે હાથ લાગ્યા છે તેના પર તવાઈ કરવામાં આવી છે. જી
અનિલજી, જે પ્રમાણે આ ગેરકાયદેસર પાઇપલાઇનના કનેક્શન હાલ તો જોવા મળી રહ્યા છે, ભર ઉનાળાની વાત કરીએ તો ભર ઉનાળામાં હજુ પણ કેટલાક ગામડાઓ સુધી પાણી પહોંચી શકતું નથી અને આ વચ્ચે સમીમાં જે પ્રમાણે આ બિન એટલે કે ગેરકાયદેસર પાણીના કનેક્શનો જોવા મળ્યા છે, તો તંત્રને આ વાત ધ્યાને હજુ સુધી કેમ નથી આવી?
જી, ચોક્કસથી જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન કેટલાક માથાભારે તત્વો દ્વારા વિઘ્ન નાખવામાં આવતા પોલીસને પણ બોલાવવાની ફરજ પડી હતી અને ત્યારબાદ આ કામગીરી ચાલુ રખાઈ હતી. જેમાં જોઈએ તો જે ગામડાઓમાં તપાસ હાથ ધરાઈ હતી તેમાંના બાબરી, સમી, ચાંદરણી, ગુજરવાડા જેવા ગામડાઓનો સમાવેશ થાય છે. આમ અત્યારે હાલ પાણી બચાવવા માટે આવા જે ગેરકાયદેસર પાણીના કનેક્શન લેતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે અને અગાઉ પણ સાંતલપુર તાલુકામાં પાણી પુરવઠા વિભાગ દ્વારા 50 જેટલા કનેક્શનો કાપવામાં આવ્યા હતા. અને બીજી વાત એક જણાવી દઉં ચોક્કસથી કે ગ્રામ પંચાયત દ્વારા જો ચોક્કસથી કામગીરી કરવામાં આવે અને જો પંચાયત દ્વારા વ્યવસ્થિત આ પગલે જો તવાઈ હાથ ધરવામાં આવે તો ચોક્કસથી પરિણામ મળી શકે. પણ ક્યાંક ને ક્યાંક ગ્રામ પંચાયતોમાં જે તલાટી છે, સરપંચ છે, એ ત્યાં પોતાની મનમાની ચલાવતા હોય અથવા તો સંબંધ રાખી આ કનેક્શનો જાળવી રાખે છે તે ચોક્કસથી કહી શકાય. જી
જી બિલકુલથી આપે જે પ્રમાણે ગામડાઓની વાત કરી કે ત્યાં આ ગેરકાયદેસર પાણીના કનેક્શન નાખી દેવામાં આવ્યા છે, તો ત્યાંના જે બીજા લોકો રહેતા હોય તેમને પણ ઘણા સમયથી અહીં પાણી ન મળતું હતું તેવી ફરિયાદો ઉઠી હતી અને ત્યારબાદ હવે આ જે ગેરકાયદે કનેક્શન સામે આવ્યા છે તો આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
જી, હાલ તો સમી પાણી પુરવઠા દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું અને ચેકિંગ દરમિયાન અનેક ગેરકાયદેસર જે કનેક્શનો છે તે હાથ લાગ્યા છે અને ખેતરો, સોસાયટી, ગેરેજ સહિત બિન કોમર્શિયલ જે કનેક્શનો છે તે મળી આવ્યા છે, જેમાં બાબરી, સમી, ચાંદરણી, ગુજરવાડા સહિતના ગામોનો સમાવેશ થાય છે અને હાલ 50 જેટલા કનેક્શનો કાપવામાં આવ્યા છે અને આગામી સમયમાં જે આવા કનેક્શનો છે તેના ઉપર કાર્યવાહી કરવાની હાલ તંત્રએ ખાતરી આપી છે. જી.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો પાટણના સમી પાણી પુરવઠા વિભાગની ગેરકાયદેસર નળ કનેક્શન પર તવાઈ બોલાવવામાં આવી છે. ચેકિંગ પછી સમીમાં 25થી વધુ ગેરકાયદેસર કનેક્શનો કપાયા છે. સમી તાલુકાના 50 ગામડાઓમાં કરવામાં આવી પાણીની વ્યવસ્થા. પીવાનું પાણી પૂરું પાડવા તંત્ર દ્વારા પાઇપલાઇન નાખવામાં આવી છે. સમી પાણી પુરવઠા વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. ચેકિંગ દરમિયાન અનેક ગેરકાયદેસર કનેક્શનો હાથ લાગ્યા છે. ખેતરો, સોસાયટી, ગેરેજ સહિત બિન કોમર્શિયલ કનેક્શનો મળ્યા છે. બાબરી, સમી, ચાંદરણી સહિતના ગામોનો સમાવેશ થાય છે. પાણી પુરવઠા દ્વારા 50 જેટલા કનેક્શન કપાયા હતા. ખેડાના ચકલાસીમાં દારૂનો જથ્થો ઝડપાયો છે. ડુંગળીના કટ્ટાની આડમાં દારૂની હેરાફેરી પકડાઈ છે. વિદેશી દારૂના કટિંગ દરમિયાન ચકલાસી પોલીસના દરોડા પડ્યા છે. 50 પેટી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. બિયરના જથ્થા સાથે 3 આરોપીને પોલીસે ઝડપી લીધા છે. 12,296 નંગ બિયરની બોટલ, 2 વાહનો મળી 43 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. પોલીસે કુલ 6 આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પ્રતિક ભટ્ટ જોડાઈ ચૂક્યા છે. પ્રતિકજી, કેટલા પ્રમાણમાં દારૂનો જથ્થો અહીંથી ઝડપાયો છે, શું છે વધુ વિગત?
એ ચોક્કસથી વાત કરીએ તો આજે વહેલી સવારે ચકલાસી પોલીસ સ્ટેશને બાતમીના આધારે ચકલાસી ગ્રીડ વિસ્તાર છે કે જે જીબી પાસેના એક નાનકડા તલાવડી આગળ એક ટ્રકની અંદર જે ડુંગળીની આડમાં બિયરનો જથ્થો જે કહી શકાય કે 12,226 નંગ, એટલે ટોટલ ગાડી તેમ સાથે બે વાહનો, એક ટ્રક, 5 મોબાઈલ અને એક બ્રેઝા ગાડી, એમ ટોટલ 43 લાખનો મુદ્દામાલ ચકલાસી પોલીસ સ્ટેશને સફળતા મળી છે. અને જે બુટલેગરનો જે મનસૂબો હતો તે ચકલાસી પોલીસે નાકાબેબ કર્યો છે. 12,226 બિયરના ટીન જે દારૂના કટિંગ સમયે ચકલાસી પોલીસે સંયુક્ત બાતમીના આધારે વહેલી સવારે રેડ કરતા તેમને સફળતા મળી છે. અને જે આજે 3 અને 4 જે કમલેશ ઉર્ફે કમો અગાઉ પણ એની સાથે દારૂના ગુનામાં ઇતિહાસ, એનો દારૂનો ઇતિહાસ સર્જાયેલો છે અને જે ગુનેગાર છે અંદર આ દારૂના ગુનામાં અનેક ગુનામાં સંડોવાયેલો છે. જી,
પ્રતિકજી, મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો, બિયરનો જથ્થો પકડાયો છે. આ દારૂ જે છે ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં લઈ જવાતો હતો, એને લઈને વિગતો?
એ ચોક્કસથી વાત કરીએ તો હાલ પીઆઈ જે ભરવાડ સાહેબનો સંપર્ક કરતા ભરવાડ સાહેબે આ વધુ તપાસ હાથ ધરી છે અને ક્યાંથી લાવ્યો છે અને શું છે, જે બીજા જે અન્ય ચાર જે આરોપીઓ છે તેમની પકડ કરી છે અને તેમની પણ પૂછતાછ ચાલુ છે કે ક્યાંથી મંગાવવામાં હતો અને કોને સપ્લાય કરવામાં હતો અને કટિંગ દરમિયાન કોને ત્યાં કટિંગ કરવામાં આવતું હતું અને કટિંગ દરમિયાન કયા બુટલેગરને ત્યાં મોકલી આપવાનો હતો તેની પણ પૂછતાછ થઈ છે અને તેની પણ વધુ માહિતી આપની પાસે ફરી મળતી રહેશે. જી.
જી, કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, અન્ય કેટલા લોકોની સંડોવણી છે આમાં?
જે ચોક્કસથી વાત કરીએ તો કમલેશ ઉર્ફે કમો જે મુખ્ય આરોપી છે તેને માલ મંગાવ્યો હતો અને બીજા જે અનવર શેખ છે જે સામરખા આણંદ જિલ્લાના છે તેને જે ડુંગળીની આડમાં જ્યાં બિયરનો જથ્થો ઝડપાયો હતો એને પણ ઝડપી લીધા છે અને બીજાની પૂછતાછ ચાલુ છે અને બીજા અન્યની શોધખોળ ચકલાસી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે. જી ભાઈ.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડાના ચકલાસીમાં દારૂનો જથ્થો ઝડપાયો છે. ડુંગળીના કટ્ટાની આડમાં દારૂની હેરાફેરી ઝડપાઈ છે. વિદેશી દારૂના કટિંગ દરમિયાન ચકલાસી પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. 500 પેટી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. બિયરના જથ્થા સાથે 3 આરોપીને પોલીસે ઝડપી લીધા છે. 12,296 નંગ બિયરની બોટલ, 2 વાહનો મળી 43 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. તો દર્શક મિત્રો, હજી આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
જ્યારે સ્વજનોનો સાથ હોય ત્યારે જ થાય છે શુભારંભ. એટલે જ માત્ર મુથુટ ફાઇનાન્સ સદીઓથી આપતા આવ્યા છે દરેક નવી શરૂઆતમાં સ્વજનો જેવો ભરોસો. Muthoot Finance, India's number one most trusted financial services brand. તો ગોલ્ડ લોન માટે હમણાં જ કોલ કરો 1800 313 1212 પર.
ટોક વિથ સ્ટાર જુઓ માત્ર બી ઇન્ડિયા પર.
ગ્રાઉન્ડ રિપોર્ટમાં આગળ વાત કરીએ જૂનાગઢની, તો આજે રાજ્યમાં ધોરણ 12ની પરીક્ષાનું પરિણામ આવી ગયું છે. ત્યારે જૂનાગઢમાં માળિયા હાટીનાની શાળાનું ધોરણ 12માં ઉત્તમ પરિણામ આવ્યું છે. ધોરણ 12 કોમર્સમાં 100% અને ધોરણ 12 આર્ટ્સમાં 96% પરિણામ આવ્યું છે. ભાર્ગવી ચુડાસમા 97.37 પીઆર સાથે પ્રથમ સ્થાને છે. જલ્પા સિંધવ 94.38 પીઆર સાથે બીજા ક્રમે છે. સ્થાનિક આગેવાનો તરફથી શાળાને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. શૈક્ષણિક સફળતાથી સમગ્ર વિસ્તારમાં ખુશીની લહેર છવાઈ છે. સૌથી સરસ પરિણામ ધોરણ 12 કોમર્સમાં ઉત્તમ પરિણામ 100% અને ધોરણ 12 આર્ટ્સમાં 96% પરિણામ. ભાર્ગવી ચુડાસમા 97.37 પર્સન્ટાઇલ સાથે પ્રથમ સ્થાને, તો જલ્પા સિંધવ 94.38 પર્સન્ટાઇલ સાથે બીજા ક્રમે આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે સંવાદદાતા પ્રતાપ સિસોદિયા જોડાઈ ચૂક્યા છે. પ્રતાપજી, જુનાગઢની માળિયા હાટીનાની શાળાનું ઉત્તમ પરિણામ આવ્યું છે ધોરણ 12માં, શું કહેશો?
જી, તમને ચોક્કસથી જણાવી દઉં કે માળિયા તાલુકામાં માળિયા હાટીનામાં માત્ર ને માત્ર એક સરકારી હાઈસ્કૂલ જ એવી છે કે એનું 100% પરિણામ હર વર્ષે આવે છે. અહીંયાના શિક્ષકો, અહીંયાનો સ્ટાફ પરિવારની જેમ રહે છે, પરિવારની જેમ સાચવે છે છોકરાઓને. અને બીજું એ કે મોંઘી મોંઘી સ્કૂલોમાં એડમિશન લેવા કરતાં તમે સરકારી સ્કૂલમાં આવો, સરકારી સ્કૂલમાં આવી સરકારના નાના નાના અત્યારનું તમે રિઝલ્ટ જોયો તો આપણે ભાર્ગવીબેન આપણી સાથે જ છે. ભાર્ગવી સાથે આપણે વાત કરીશું. શું કહેશો?
મારું નામ ચુડાસમા ભાર્ગવી દિલીપભાઈ છે. હું ધોરણ 12 સામાન્ય પ્રવાહ આર્ટ્સમાં ભણતી હતી અને અહીંયા જે મને 97.38 પીઆર મળ્યા છે એ બદલ હું મારા પરિવાર તેમજ મારા શિક્ષકોનો ખૂબ જ આભાર વ્યક્ત કરીશ, કારણ કે કોઈ પણ ટ્યુશન વિના માત્ર ને માત્ર શિક્ષકોની પ્રેરણાથી એટલું પરિણામ ચોક્કસ મળ્યું છે. એ બદલ ભવિષ્યમાં આગળ વધીશ તો મારા શિક્ષકોનો પરિવારનો આભાર વ્યક્ત કરીશ અને ખૂબ જ સારું પરિણામ મળ્યું છે અને ખૂબ જ સારી શાળા છે, એ બદલ હું બધાને thank you કહેવા માંગુ છું.
જી, તો આ હતા ભાર્ગવી. ભાર્ગવીનું કહેવું એવું છે કે ના ટ્યુશન વગર અહીંયાથી 10થી 12 કિલોમીટરનું એક નાનું એવું ગામ આવેલું છે, નાના એવા પરિવારમાંથી આવે છે, છતાં પણ આજે સ્થાને છે. આગળ તમારો શું પ્લાન?
આગળ મારે કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપરેશન કરવાની છે.
આપણી સાથે બીજા પણ છે. તમારું શું નામ? જલ્પાબેન, તમે શું કહો?
હું સિંધવ જલપા ઠારણભાઈ સરકારી શાળા માળિયા હાટીનામાં અભ્યાસ કરું છું. ફેબ્રુઆરી 2025ની બોર્ડ પરીક્ષામાં કોમર્સમાં મને 97.38 પીઆર સાથે હું ઉત્તીર્ણ થયેલ છું. તે બદલ મારા પરિવાર તેમજ હું અને મારા શાળા પરિવાર ગર્વની લાગણી અનુભવીએ છીએ. તો આ બદલ હું તમને બધાને thank you કહેવા માંગુ છું.
તો આ હતા. હવે આપણે વાત કરીએ માળિયાના પ્રિન્સિપલ શીતલબેન સર. બેન, તમે શું કહેશો આજનું પરિણામ વિશે?
મારું નામ શીતલબેન ચક છે. સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનામાં આચાર્ય તરીકેની ભૂમિકા ભજવું છું. ખૂબ સારી અથાગ પ્રયત્ન સાથે વિદ્યાર્થીઓની મહેનત અને અમારા શિક્ષકોનું ખૂબ સારા પ્રયત્નથી જ આ શક્ય બને છે. ટીમ વર્કથી જ આ કાર્ય થાય છે અને તમામ વિદ્યાર્થીઓ સરકારી શાળામાં અભ્યાસ કરે. ખૂબ નાના ફેમિલીમાંથી આવે છે, જે એવા ફેમિલીમાંથી આવે છે અને આ લોકોને આવા સરસ રિઝલ્ટ લઈ આવે, આવું સરસ પરિણામ લઈ આવે તો ખૂબ ગૌરવની વાત છે. અને વગર ટ્યુશન અમારી શાળાનું પરિણામ 96.15% છે, કોમર્સનું 100% છે અને આર્ટ્સનું 96% છે. તો આ પરિણામ અમારે ઉત્તરોત્તર 3 વર્ષથી સતત અમે લઈ આવીએ છીએ. બોર્ડમાં પણ ગયા વર્ષે 99.99 પીઆર સાથે સરકારી હાઈસ્કૂલ માળિયાની દીકરી હતી. તો આવી રીતે અમારી શાળાનું પરિણામ સારું આવે છે અને સરકારી શાળામાં બિલકુલ એક પણ પૈસાના ખર્ચ વિના સરકારશ્રીની બધી યોજનાઓનો લાભ મળે છે અને તમામ બાળકોને એક સરખા રાખી અને શિક્ષણ કાર્ય કરવામાં આવે છે. આ માટે મારો શાળા પરિવાર સ્ટાફ ખૂબ જ મહેનત કરે છે અને ખૂબ પ્રયત્નથી બાળકોને માર્ગદર્શન અને જે કંઈ જરૂરિયાત હોય એ પૂરી પાડે છે. Thank you.
આ હતા છોકરા કરતા છોકરીઓ બાજુ પ્રતાપ સિસોદિયા.
પ્રતિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જૂનાગઢના માળિયાહાટીનાની શાળાનું ધોરણ 12માં ઉત્તમ પરિણામ આવ્યું છે. ધોરણ 12 કોમર્સમાં 100% અને ધોરણ 12 આર્ટ્સમાં 96% પરિણામ આવ્યું છે. ભાર્ગવી ચુડાસમા 97.37 પીઆર સાથે તો પ્રથમ સ્થાને છે, તો જલ્પા સિંધવ 94.38 પીઆર સાથે બીજા ક્રમે છે. આગળ વાત કરીએ તો ગારિયાધારમાં સ્વચ્છ ભારત મિશનની નિષ્ફળતા જોવા મળી. લાખોના ખર્ચે બનેલા જાહેર શૌચાલયો પણ ઉપયોગ માટે અપ્રાપ્ય. ગારિયાધાર શહેરમાં શૌચાલયો પર ખંભાતી તાળાઓ લાગ્યા છે. લાખોના ખર્ચે બનેલા શૌચાલયો બન્યા શોભાના ગાંઠિયા સમાન. લાખોના ખર્ચ પછી પણ શૌચાલયો વપરાશ માટે ક્યારે ખુલશે, સવાલ ઉઠી રહ્યો છે. હાલ લાખોની રકમ ખર્ચાઈ પણ શૌચાલયો લોકો માટે ઉપલબ્ધ નથી. અહીંયા તો તાળા લાગ્યા છે. શૌચાલય પર તાળા લગાવતા ગરીબ અને મુસાફરોને મુશ્કેલી સર્જાતી હોય છે. ગારિયાધારમાં પાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે, ત્યારે નાગરિકોની રજૂઆતો બાદ પણ પાલિકા નિષ્ક્રિય છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અશોક ચૌહાણ જોડાઈ ચૂક્યા છે. અશોકજી, ગારિયાધારમાં શૌચાલયો પર તાળા લાગ્યા છે, કેટલા સમયથી આવી પરિસ્થિતિ છે અહીંયા?
જી, વાત કરો.